જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગમાં. તો મિત્રો, તમને તો ખબર જ છે કે આપણે એક ખેડૂત છે, બરાબર, સીધા સાદા ગામડાના. તો અમે આ ગામડાનું તમને બધું નેચરલ બતાવીએ છીએ. તો અત્યારે તમે શાકભાજી ઘણું ખાધું હશે, પણ એ બધું દવાવાળું ને એ બધું ખાધું હશે, પણ આપણે છાણિયા ખાતરમાંથી ઉગાડેલું આ શાકભાજી, જેમ કે તમે જોઈ શકો છો આ તુવેર. તો મિત્રો, તમે જુઓ, આ દવાના છંટકાવ વગરની તુવેર છે કુદરતી રીતે. તો મિત્રો, તમે જુઓ કે આ તુવેર કેટલી તુવેરો લાગી છે અને આ તુવેરની અંદર કોઈ સડો નથી કે કશું જ નહીં, કારણ કે આની અંદર અમે દવાનો છંટકાવ કરતા નથી. કારણ કે જે આ તુવેર છે, તો હું તમને ફોલીને બતાવું દાણા. તો મિત્રો, આ દાણા જુઓ, એની અંદર કોઈ પણ જાતનો સડો નથી, કારણ કે આપણે કોઈ દવાનો યુઝ કરતા જ નથી. જેમ કે અત્યારે ખબર છે કે બધા લોકો દવાવાળું ખાઈને આપણા શરીર માટે હાનિકારક હોય છે, એટલે અમે જે બધું બન પકવીએ છીએ તે કુદરતી ખાતરથી જ પકવીએ છીએ. તો આ તુવેર તમે જોઈ, તો આગળ હું આ જોવા તમે મરચી, મરચી એ મરચાં લાગે છે. અને મિત્રો, આ તુવેરો આવી રીતના છે કંઈક, તમે જુઓ એટલી બધી તુવેરો લાગી છે દવા વગર. અને અને મિત્રો, તમે આ વીડિયો અમારો ક્યાંથી જોવો છો અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે શું તમે આવી રીતે અમારે અમે રોપીએ એવી રીતે તમે તુવેરો લગાડો છો. મિત્રો, આ જોઈ શકો છો તમે તુવેર. તો તમે જુઓ મિત્રો, આ દવા વગર પણ કેટલી તુવેર લાગી છે. લોકો એમ કહેશે કે દવા વગર તુવેર, છાંટ્યા વગર તુવેર નથી લાગતી, પણ મિત્રો જુઓ, કોઈ દવાનો છંટકાવ નથી આની ઉપર. અને આ આપણે રોપ્યો છે સરગવો, જ્યાંને આની સિંગો લાગશે તારે આપણે વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, આ મારું ખેતર છે, એની અંદર અમે બધું જ લગાડ્યું છે થોડું થોડું. અને આ છે મિત્રો આપણા ગવાર. તો મિત્રો, આ પણ ખાતર વગરના જ ગવાર છે. અને જો એને નાના નાના ફૂલ આવે છે અને લગભગ હવે સિંગો લાગવાની જ છે. અને આ છે મેથી, જે આપણે આગલા વિડીયોમાં બતાવી જ હતી, તમે જોયેલી જ. અને મિત્રો, બીજું શાકભાજી પણ છે આપણા ખેતરમાં ખાતર વગરનું, એવું તમને બતાવું. અને મિત્રો, આ જોઈ શકો છો લીલા ધાણા, તો કંઈક આવી રીતના આપણે ઉગાડ્યા છે.
અને મિત્રો, હવે આ મેં તમને બતાવ્યું અમારા ખેતરનું શાકભાજી રાસાયણિક ખાતર વગરનું, બરાબર? આ કુદરતી ખાતરમાંથી અમે શાકભાજી બધું ઉગાડ્યું છે. તો તમે અમારો આવો નવો જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.